જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ગૌતમભાઈ અને તેમનો પરિવાર પધાર્યો છે. થોડા સમય પહેલાં જ ગૌતમભાઈના સસરા ભરતભાઈનું દુઃખદ અવસાન થયું. તે નિમિત્તે આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતના ચરણોમાં પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે તેને સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી આપણે સૌ હૃદયથી કુદરતને આજના દિવસે પ્રાર્થના કરીએ. આજનું મેનુ છે પનીર મસાલાનું શાક, પરોઠા, જીરા રાઈસ, દાળ ફ્રાય, ગુલાબ જાંબુ, સલાડ, પાપડ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર હોય ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને ફરી ફરી આમંત્રણ પાઠવીએ છીએ કે આપ સર્વે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. આજના દિવસે આ પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે હૃદયથી પૂરા પરિવારનો આભાર માનું છું સંસ્થા પરિવાર વતી, અને સાથે સાથે જ ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે અને સદગતની આત્માને શાંતિ પ્રદાન કરે, એ જ પ્રાર્થના. હવે આપણે પીરસવાનું ચાલુ કરી દેજો બધા. તમારે પીરસવું હોય તો પીરસો સાથે સાથે.
તો દોસ્તો, આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આવનાર મહેમાનો પોતાના હસ્તે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવી રહ્યા છે. આપે અગાઉ વિડીયોમાં સાંભળ્યું હશે કે અમારું બીજું સંકુલ લક્ષ્મીનગર ગામની ઓપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં આવેલું છે, જે ડૉક્ટર કુસુમબેન દોશીના માતબર દાનથી જેનું નિર્માણ કાર્ય ચાલુ કરવામાં આવ્યું હતું. અને દોસ્તો, કંઈ એક હાથે તાલી ના પડે એમ આપણે કહેતા હોઈએ છીએ, જેમ આપણી જે કહેવત છે એમાં સમાજના સાથ અને સહકારની ખૂબ જ એ સંકુલ બનાવવામાં જરૂર છે. કુસુમબેનના માતબરદાનથી આપણે જે બિલ્ડિંગનું કામ ચાલુ કર્યું, ત્યારબાદ આપણે એમાં બધી સ્કીમો રાખી હતી કે કોઈ એક વિંકના દાતા તરીકે કોઈને પોતાનું નામ અંકિત કરાવવું હોય તો 7,51,000 રૂપિયા આપી એક વિંકના દાતા તરીકે પોતાનું નામ અંકિત કરાવી શકે છે. બીજી એક સ્કીમ એ રાખી હતી કે જે ફ્લેટની અંદર એક અંધ પરિવાર પોતાનું જીવન વ્યતીત કરવાનું છે, એ ફ્લેટના દાતા તરીકે જો કોઈને પોતાનું નામ અંકિત કરાવવું હોય તો તે 3,51,000 રૂપિયા આપી પોતાના નામની તકતી એક ફ્લેટ ઉપરના દાતા તરીકે પોતાના નામ અંકિત કરાવી શકે છે. દોસ્તો, બધા કંઈ લાખ કે કરોડ દેવાવાળા ન મળે એટલે આપણે એક બીજી જનરલ સ્કીમ રાખી છે કે કોઈ 11,000 અથવા 11,000થી વધારેનું બાંધકામમાં મદદરૂપ થઈ અને મદદરૂપ થાય તો આપણે તેમનું નામ સમૂહ તકતીની અંદર અંકિત કરવાના છે. તો દોસ્તો, આપણા મોરબીના આંગણે સેવાનો આવો સરસ મજાનો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વેને વિનંતી કે આ યજ્ઞમાં જોડાઓ. સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે જે મોરબીના આંગણે કાર્ય કરી રહી છે, તો આપ પણ આ સેવાના કાર્યમાં સહભાગી બનો અને સંસ્થા જે એક્ટિવિટી અંધજનો માટે કરી રહી છે એને વધુને વધુ વ્યાપ મળે અને વધુને વધુ અંધજનોને આ સંસ્થાનો લાભ મળે. એમના માટે આપણે સૌ એક થઈને, આપણે સૌ મળીને એક એક કદમ ભરીએ અને આ સંસ્થાને ખૂબ આગળ લઈ જવામાં સમાજના સાથ અને સહકારની જરૂર છે. ત્યારે આપ સર્વેને ફરી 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 અમે વિનંતી કરીએ છીએ, એક વખત સંસ્થાની મુલાકાત લ્યો. સંસ્થા શું એક્ટિવિટી કરે છે એનાથી આપ સર્વે પરિચિત થાઓ અને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી સંસ્થાની માહિતીને પહોંચાડો. અંધજનોના વિકાસ અર્થે આપ સહભાગી બનો.
દોસ્તો, આપણામાં કહેવત છે કે આંગળી ચીંધવાનું પણ પુણ્ય હોય છે. તો અમારા આ વિડીયોને બને તેટલો શેર કરજો.